હેલો ગાઈસ, તો ડાયરાને રામ રામ ને મારા બધા ખેડૂત મિત્રોનો આજના અમારા નવા વિડીયોની અંદર સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે વાત કરવાની છે એરંડાની ખેતી વિશે, એટલે કે એવી રીતે વાત કરવાની છે કે જે આહાડા એરંડાની ખેતી કરવામાં આવે છે એ સૌથી વધારે ઉતાર આપે છે અને કેવો વિકાસ કરે છે અને ખેડૂતને કેટલો ફાયદો થાય છે એ વિશે આજે આપણે ચર્ચા કરવાની છે. તો મારી સાથે બન્યા રહેજો. તો દોસ્તો, આજે ફાઇનલી આપણે આવી ગયા છીએ એરંડાની ખેતીની અંદર અને આજે આપણે એરંડા વિશે વાત કરીશું. તો તમને જોવા મળતું હશે કે જે આ એરંડા તમને જોવા મળી રહ્યા છે એ આપણે સૌથી પહેલાં અને અહાડા વાવેલા છે અને અહાડી એરંડાની ખેતી કરેલી છે. તો ઓની અંદર આપણે કયા કયા ખાતરો નાખેલા છે, કેવી રીતે ખેતી કરેલી છે અને કેટલા એરંડા વેણ્યા છે અને એરંડો કેવો ઉતાર આપે છે અને એરંડા ડાલે કેવા પડ્યા છે અને એરંડાનો વિકાસ કેવો થાય છે એ વિશે આજે આપણે જાણીશું અને હું તમને બતાવીશ. તો મારી સાથે બન્યા રહેજો. તો દોસ્તો, તમે જોઈ શકો છો એરંડાનો વિકાસ પણ બહુ સારો છે, એરંડાની હાઈટ પણ બહુ તમને જોવા મળતી હશે. તો દોસ્તો, એની માળોનો પણ વિકાસ કેવો છે તમે જોઈ શકો છો. તો સરસ માળ છે, એરંડો ડાલે પણ બહુ સારો પડ્યો છે. અને બીજું કે જે તમને જોવા મળી રહી હશે કે એરંડાની અંદર પણ આપણે જઈશું અને એ પણ જોવાનો છે. તો તમે જોઈ શકો છો જે અહાડો એરંડો હોય છે એ હાઈટ વધારે પકડતો હોય છે અને એની અંદર માળો પણ ખૂબ જ સારી હોય છે અને વિકાસ પણ સારો હોય છે અને ઉતાર પણ ખેડૂતને સારો આપતો હોય છે. તો દોસ્તો, જે કે અહાડા એરંડાની વાત જે આપણે કરવાની છે કે અહાડો એરંડો એટલો સારો વિકાસ પણ આપે છે અને એનો ઉતાર પણ સારો હોય છે અને ખેડૂતોને ફાયદા પણ સારા રહેતા હોય છે. તો કે એમાં પણ મિત્રો એવું હોય છે કે બિયારણ ઉપર જતું હોય છે, કદાચ અલગ બિયારણ હોઈ શકે છે. ઘણા વિના એવા અલગ અલગ બિયારણો હોય છે. ઘણા વિના ખેડૂતોને જે કે એરંડો જે સુકાઈ જાય એની માળ જે વેણવાની તૈયારી થતી હોય ને આપણે એને ના કાપીએ તો પણ માળ ગરી જતી હોય છે, ફાટી જાય છે. જે એરંડાની અંદરની અંદર માળ ફાટી જતી હોય છે ને એના દોણા જે આવે છે એ ગરતા હોય છે મિત્રો. તો તમને તો ખબર જ હશે જે કે અત્યારે અત્યારના હાલની તારીખની અંદર તમને જે એરંડાનો છોડ જોવા મળે છે, તમે જુઓ કે એની માળ પણ સારી છે. આ જે આ એરંડો છે એની અંદર આપણે માળ પણ બહુ ભરે જ છે. માળ જ્યારે કે બધી બાજુથી હરખી છે. અને દોસ્તો, બીજું કે જે આ માળની અંદર તમને જે ફૂલ જોવા મળે છે એ પણ બહુ સારા છે. એટલે દોસ્તો, આની અંદર આપણે હવે છેલ્લે પણ કયા કયા ખાતરો નાખીએ છીએ, કેટલા સમયે પાણી આપીએ છીએ એ પણ હું તમને વાત કરવાનો છું. તો તમે જોઈ શકો છો મિત્રો વિડીયોની અંદર કે આવી રીતે કંઈક ખેતી કરવાથી ખેડૂતોને સારો ફાયદો અને સારો વિકાસ થતો હોય છે. તો આજના વિડીયોની અંદર દોસ્તો આટલું જ. વિડીયો તમને સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને શેર કરજો, સબસ્ક્રાઈબર કરજો અને કદાચ ચેનલની અંદર જ તમે નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબર કરી લેજો કે જેથી કરીને સૌથી પહેલાં અમારા વિડીયોની નોટિફિકેશન તમને મળી જાય. તો આજના વિડીયોમાં આટલી જ. નેક્સ્ટ વિડીયોમાં ફરીથી મળીશું. જય માતાજી મિત્રો.